પ્રાર્થના કરવાની ભગવાનને. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગણપતે, મંગલમ રુદ્ર, મંગલમ તુભ્યઃ.
માતા કી જય.
LC 81 Mumbai વિંગનું ના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી માન્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબના હસ્તે
ઉપર આવેલ છે તથા 900 મીટર લંબાઈનો છે, જેમાં નેશનલ હાઈવે બાજુની લંબાઈ 342 મીટર છે અને દમણ બાજુની લંબાઈ 441 મીટર છે. રેલવે પોર્શન 115 મીટર લંબાઈનો છે. હાઈવે ઉપર થતા ટ્રાફિક જામનો પ્રશ્નનું નિરાકરણ થશે. વધુમાં સદર બ્રિજના સુરત વિંગની કામગીરી પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવાની અમે ખાતરી આપીએ છીએ.
વલસાડ જિલ્લાના સાંસદ એવા યુવા શ્રી ધવલભાઈ પટેલ સાહેબને વિનંતી કરી કે આવો અને આજ
આજે વાપી માટે આટલો ઐતિહાસિક દિવસ છે અને વર્ષો સુધી જે ટ્રાફિકની સમસ્યા. ભારત માતા કી, ભારત માતા કી, વંદે. તાલુકા પંચાયતની પણ અલગ અલગ ચૂંટણી હતી અને તમે જે લોકોએ સહયોગ આપ્યો છે, કોઈ પાર્ટીને સીટ મળી હોય તો ભારતીય જનતા પાર્ટીને મળી છે. એવી ઐતિહાસિક વિજય આપણે વલસાડ.
ઘણા લાંબા સમયથી જેની રાહ જોવાતી હતી એવા બલીઠા Railway overbridgeનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે આપણા વિસ્તારના લોકપ્રિય યુવા સાંસદ ધવલભાઈ, આપણા કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હેમંતભાઈ, સાથે જેની ઘણા સમયથી રાહ જોવાતી હતા એ બલીઠા ઓવરબ્રિજનું આજે લોકાર્પણ કરીને લોકોને એનો જે લાભ મળવાનો છે એ અદ્વિતીય છે. અને સાથે સાથે વાપી વિસ્તારમાં જે અનેકવિધ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, કે ડ્રેનેજ સિસ્ટમ હોય કે એસટીપી હોય કે સાથે સાથે અંડરપાસ હોય, આ બધા પ્રોજેક્ટો મોટે ભાગે જૂન સુધીમાં લોકાર્પણ થવાની આરે છે. ફક્ત વાપીનો મેઇન રેલવે ઓવરબ્રિજ છે એને થોડો સમય લાગશે.
અને વલસાડ જિલ્લા માટે ઐતિહાસિક દિવસ છે, કારણ કે જે આપણો બલીઠાનો રેલવે ઓવરબ્રિજનો બહુ લાંબા સમયથી પ્રશ્નો હતો એનું આજે નિરાકરણ લાવ્યા છે. ત્યારે સૌથી જે મહત્ત્વની ભૂમિકા જેમણે નિભાવી છે એ આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને અમારા બધા મહાનુભાવો સાથે આજે અમણે બલીઠાનું બ્રિજનું આપણે ઓપનિંગ કર્યું છે. ને ખાસ કરીને જે હજારો યાત્રીઓને ટ્રાફિકની જે સમસ્યા હતી અને ખાસ કરીને દમણથી વાપી તરફ આવતા લોકોને સમસ્યા હતી, એનું આજે નિરાકરણ થવાનું છે. અને જેમ નાણામંત્રીશ્રીએ વાત કરી છે કે આવનાર દિવસમાં જેટલી પણ ટ્રાફિકની સમસ્યા હતી, ચાહે વોકવે હોય કે બીજા ઓવરબ્રિજ હોય કે ફૂટબ્રિજ હોય, એ બધાનું પણ આપણે થોડા દિવસમાં, થોડા જ મહિનામાં લોકાર્પણ કરવાના છે. ને જેમ આપણે વાપી મ્યુનિસિપલ કમિશનર બની ગઈ છે અને આગામી દિવસોમાં એક મોટું બજેટ પણ એના માટે ફાળવી રહ્યો છે. એટલે આપણા વાપીનું સારામાં સારું વિકાસ થાય અને વલસાડનું સારામાં સારું વિકાસ થાય એના માટે અમા
ટ્રાફિક પોલીસ કઈ બસ.
સાથે આપણા ખાસ કરીને જે હમણાં બજેટ આવ્યું એમાં આપણા નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ ખાસ કરીને વાપીની ટ્રાફિક સમસ્યા નિવારણ માટે એક ટ્રાફિક પોલીસ સ્ટેશનનું પણ અહીંયા આપણે જાહેરાત કરી છે. એના થકી જે ટ્રાફિકની સમસ્યા છે એનું પણ એકદમ સારી રીતે નિરાકરણ થશે. અને અમારી ભારતીય જનતા પાર્ટીની ચાહે કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, અમારી મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય, એ બધા મળીને સારું કામ કરીને લોકોનું જીવન કઈ રીતે સરળ બને ને એમનું જીવન કઈ રીતે સમૃદ્ધ બને એના માટે પૂરું ફોકસ રાખીને અમે આગળના દિવસોમાં પણ વિકાસના કામ કરીશું.